હાલો, હું આલ્યો.
જેલમાંથી છૂટા થાય.
જય ભવાનીમાં, જય માતાજી, જય મેલડીમાં. જો દાદા એમાં એમ હતું કાંઈ એને એમ કહે છે રહ્યો, પણ દાદા એ હવે એમ કે છે ખુશીબેન એમ કરો મને તો દાદા એમ કે મારે ભાભુ માંદી પડી ગઈ, મારે જીવ ન્યા છે વધારે, તો કે જાવું છે ખબર, તો એ આપણે ના ન પડાય, એને ગઢામાં આવતર છે, જ્યાં રહેવું ત્યાં રે બિચારાને.
લે.
આપણે જબરદસ્તી ન કરાય કે તમે અહીંયા જ રહ્યો, અહીંયા જ રહ્યો ને અહીંયા જ રહ્યો, એમ નથી કહેવાતું. એને ગમે ત્યાં સુધી ન્યા રે, ગમે સુધી અહીંયા રે.
વિદાય થઈ રહી છે.
વિદાય થઈ રહી છે તો દાદાને આજ તો ખુશ દાંત આવે છે, દાદા મોજે મોજમાં છે અને ખુશીના અને જો જેવું ભોજન અમે બનાવતા હતા એવું દાદાને જમાડ્યું
હા, ચાર કાઢી ગયા.
શું પૂછો છો મુજને?
છે. શરીર તો
જો નારાયણ સ્વામીનું ભજન શું પૂછો?
આલ્યો.
થોડુંક
મને જ્યાં ગમે ત્યાં હું હરું છું કરું.
હા, હારું છું, ફરું છું.
ગાલ બાલ જો થઈ ગયા ને વ્યવસ્થિત એના.
કોણ કહેતો હતો?
નારાયણ સ્વામીનું ભજન નથી, મને જ્યાં ગમે ત્યાં હું હરું છું કરું.
હા.
તો ખુશીના પપ્પા જાય છે મેલવા, મેલીને તરત રિટર્ન પાછા દુકાને થઈ જશે, એને થોડુંક કામ છે. જો કે એની તબિયત સારી નથી જરાક, એને આજે હું ઝાડા ને છાતી દુખે ને એવું છે ને એને.
હા.
જો કે અમારી હાથથી એને હરેક બિચારાને દુખવાનું જ છે, અમારે હાથથી એને દુખાવો થઈ જાય બિચારાને, કેમ કે આ હાટું કરવા જવું પડે કે નહીં, એને ધંધામાં અત્યારે કાંઈ છે નહીં એટલે કરવું તો પડે જ તે. એટલે એ માટે થઈને બિચારા જાહે મેલવા. ને દાદાને પણ એને સારું નહોતું લાગતું કે બુસ્કટ ને પેન્ટ બરમોડા જેવું પહેર્યું હતું, તો અમારી શક્તિ ભક્તિ હતી એવા કપડાં મેં એને લઈ દીધા છે, દાદાને
ઓલા બરમોડા. તાત્કાલિક
નવા કપડા કેવા છે, કેવા લાગે?
પહેરાવ્યા છે દાદાને, બરોબર.
મહારાજ હોય ને.
તો અમે બે જણા લેવા ગયા હતા, અત્યારે તાત્કાલિક લઈ આવ્યા કપડાને દાદાને નવરાવી ધોવરાવી કીધું વ્યવસ્થિત તૈયાર થઈને પહેરી લ્યો, તો દાદાએ પણ પહેરી લીધા.
તમારા ઘરવાળાને મળવા જાઓ.
તો ભાઈ જો એ તો એનું માણસ છે તો હરેક ગમે ભલે આખા ભાઈ માએ તો લાગે ને જવાન કે ગઢા હોય ગમે એ હરેક માણસની વાત છે. એટલે આપણે ઓલા બાગમાન પિક્ચરની જેવું એને બિચારાને થોડુંક થઈ ગયું હતું મહિનો દી <laughs> એમ એવું કોઈને ભગવાન ન થવા દે, બધા હળી મળીને આનંદથી રહે પતિ પત્ની એવા બસ એવા બધાના આશીર્વાદ તમને અમે પણ દઈએ ને તમે પણ બધાને આપજો.
તુમ યહા મેં કહા. હેમા માલિની ત્યાં બેઠા છે.
સબસ્ક્રાઈબ, લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો.
અને હથવાણા તો નથી જ થયા દે છે.
અને જો હસવાણા ન હસવાણા એની પણ હું માફી માગું છું દાદાને. એને છોકર બુદ્ધ જેવું ગઢું માવતર કોને કહેવાય, નાના છોકરા જેવું હોય એટલે આપણને કોઈ દી ખોટું લગાડવાનું નહીં આવે. 100 વર્ષે હું 1000 વખતે ખોટું લગાડવામાં નહીં આવે, મને હું લગાડીશ નહીં. એટલે આજે શું થયું એમાં તકલીફમાં એમાં એમ થયું, ખુશીના પપ્પા રાતે બહાર જવાનું હતું તો અમે લોકો અગાસીમાં હોય તો મેં કીધું અમારે નીચે કંઈ જવાનું હોય તો સાવી તમારે જેમ કરવું એમ કરજો, લેતા જાવ તોય ભલે ને મૂકતા જાવ તોય ભલે. અમે ખુશી પછી અગાસીમાં ચડી ગયા તો રાતે દાદા જાગ્યા છે 1:30 જેવું થયું છે, 45 છે.
ચાવી. મૂકતો ગયો તો.
તો ખુશીને પપ્પા મેલતા કે મને કાંઈ ખબર નહીં. તો દાદા સાઈ ગયા, નીતા સાવી. હું કહું દાદા સાવી તો ખુશીને પપ્પા લેતા ગયા છે. હું કહું તો હું તમારે કરવા જોઈએ? હું કોઈ પેશાબ કરવો હોય તો હું કહું ડોલ છે આ નાની, એમાં તમે તારે ઉપર ખૂણામાં જઈને કરી લ્યો, અગાસીમાં હોય ને તે. ભાઈ કે ના ના, કે મારે સંડાસ ઉપર જવું છે. તો હું કહું બહુ કરી ભારે કરી. તોય તે દાદા બિચારા 2-3 વખત દાદરો સડ્યા ઉતર્યા, પણ તાળું હતું બંધ. પછી મેં આવીને અમારા જોડા ચપ્પલ મૂકી એના બોક્સ છે, એમાં અમારે સાવી મૂકવાનું ઠેકાણું છે ને એક તોરણ નીચે છે. તો આવીને મેં ત્યાં તપાસ કર્યો તો સાવી પણ હતી. તો અમે પછી તાળું ખોલ્યું ને દાદાનું અંદર વહી આવો, દાદા લોબીમાં ઉતા હતા તો એ સારું નહોતું લાગતું. તો પછી એ દાદાને અંદર વયા, પછી દાદા એની ટોયલેટમાં વયા ગયા અને પછી હોઈ ગયા. પછી વાત ન કરવા જયભાઈને ઉપાડ્યા દાદાએ અવારમાં. એ કે જે થાય હોય કે મને કહે છે તાર પપ્પા મેલી જાય કે મારે કે અહીંયા કરતા ન્યા સારું છે, એમ બધું બોલવા મળ્યા. તો જય કે મમ્મી હું કહે, હું કે ગઢા માતર છે બટા, કાંઈ હોકારો દેમાં દાદા બોલે એનું ખોટું ન લગાડાય. તો દાદા કે એવું નથી, પણ કે મને દેવીશા સાંભળે એટલે કે કાંઈક તો બહાનું કાઢવું પડે ને કે. તો એથી હંધાઈ કરતા હવાયું છે ભાણેજરું સાંભળે ને એને હંધાઈ કરતા માતાજી સદબુદ્ધિ એને હારી આપે. બિચારા દાદાને એને ભાણેજ નહીં તે પણ અમારી ભાણકી નહીં તે સારું થઈ જાય, બસ એથી પ્રાર્થના કરી. જય માતાજી, જય બુટ ભવાની માં. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
દાદાનું કેવું?
દાદા જો હસવાણા, જો દાદા
તમારે શું કેવું છે?
બધું બધું રેડી જ છે.
જો હસવાણા નો હસવાણા, માફી માંગુ છું, કાંઈ પણ બોલાઈ ગયું હોય તો ભૂલને માફી કરજો, બરોબર?
હા, એ એવું કાંઈ ન હવે એ અહીંયા બધું
કાંઈ પણ બોલાણું હોય તો
તમારે શું કેવું છે?
આપણા
કાક કયો. નહીં પણ કયો એમ નો હાલ.
કોઈને કોઈને પગે નહીં લગાડવાનું મંદિર સિવાય.
બા રમાબાઈ મળવા જવું પૂછતો.
રમાબાન મળવા જવું છે.
બા તો બિચારા સાંભળે જ તેને.
એ તો અહીંયા મંદિરે મળી જાય.
તો એ સાહેબ થોડું કાંઈ બિચારા બાથી બોલીને આવ્યા છે કાંઈ, એ કાંઈ થોડા બિચારા બાથી બોલીને આવ્યા છે.
એ અહીંયા નથી એટલે નકર ને આ મંદિરે ને આ ઓલી લઈ
એને ગમે ત્યાં રે બિચારા, એને ન કીધું તમ તાર ન્યા રહેવું હોય ન્યા રહ્યો, અહીંયા રહેવું હોય તો અહીંયા રહ્યો.
તો
બિચારા એ ક્યાં કોઈ કાંઈ કે, તમને જ્યાં ગમે ત્યાં રહ્યો એમ એ સમજે છે. બાક બિચારાને ઉંમર પ્રમાણે ન કહેવાય, એને છોકરા જેવું જીવન થઈ ગયું એમ આપણે, એટલે બિચારાને એને બાની કાંઈ નથી કહેતા એને. એ તો કે તમ તાર ફોન કર્યો ફઈએ ઉપાડે તોય હું વાત કરી, ભલે તમ તાર તમને ગમે ત્યાં રહ્યો, બરોબર?
હવે તડકાની લચ્છી બચ્છી પીતા જાવી જાણે, બરોબર ને દાદા?
પીવીને
તને ખબર હોય તારા મારે તો
લે.
એમ તો સોડા એમણા પીવરાવી દાદાને, ક્યાં કે બાટલી નાખી આવ્યા
અહીંયા
સ્ટ્રિંગ સોડા પીવડાય, સ્ટ્રિંગ.
સ્ટિંગ સોડા. તો દાદા એમ કે આ મને જાતી ફેરી કે હું મને આ સોડા કડક ઝલત આપી દેશે એમ. પણ સ્ટ્રોંગ સોડા આવે ને, બધાએ પીધી સોડા, તો પીધી એમ બધાએ સોડા.
પછી મેં પીધી, પછી દાદા પીધી.
આ જેમ કે ઉનાળાનો મોસમ છે એટલે અનાજ તો ભાવે જ નહીં, પણ તોય તે થોડું થોડું બનાવ્યા કરીએ ને ઠંડા પીના લાવ્યા કરીએ. કાલે પમદી રસ લાવ્યા હતા, કા પમદી રસ લઈ આવ્યા હતા.
અને પછી મોટો
મઠો તો લાવવાના કે છે, ક્યાંથી લાવશો મઠો? રામનામ ને દી.
દાદા જાય પછી.
દાદા રામનામ કરવા વહી આવજો અહીંયા. શિવરાત કરી એમ રામનામ કરવા કે દિવસે એ ખબર નથી. રામનામ કે દિવસે?
હવે આ કથા કરવાના છે અહીંયા આ મંદિરમાં.
હવે તો જો અહીંયા સપ્તાહ બેસે, આ વાડીમાં સપ્તાહ છે.
હા, એ દાદા મારી પડખે દાદા.
એ તમ તમારે આવવું હોય ને ત્યારે વહી આવજો. તમારા દરવાજા ખુલ્લા છે, છોકરાઓના ને એના છોકરાના બધાના ખુલ્લા છે, વહી આવજો તમ તારે. તમારા માટે અને અમારા માટે ભગવાન જ છો તમે, બરોબર?
કહેજો એટલે તેડી જાય પાછા.
બધા અમારા જો મા બાપ છે, ભગવાન જ છે.
કાક તો કયો. છેલ્લી ફેરી કાક તો કયો આમાં વિડીયામાં.
વિડીયામાં મને ક્યાં વિડીયામાં રસ જ છે,
તો તોય
આઈ બોટલ.
મને અવાજમાં રસ છે.
કાક તો કયો.
તું કાંઈક બોલ ને એ મને ગમે.
એને અવાજમાં છે
હા, પણ હું બોલું તો શું કયો ને?
બસ તો બસ.
એ બોલે મને ગમે છે.
દાદા.
કયો ને તોય લાઈક સબસ્ક્રાઈબ કરવાનું તો કયો.
આ એ બધું આવી ગયું એમાં, તું બોલે એમાં આવી ગયું બધું.
હું પણ કયો તો.
વિડીયોમાં તો હું નથી હાલતો ક્યાંય.
લ્યો, તમારી બહુ સારી કોમેન્ટ આવે.
એને બસાને પેલા ક્યાં ફોન બોન હતા પેલા દાદા.
કોમેન્ટ હતા જ નહીં તો અમારા
હું હતું આઠ પેલા
બીજું કાંઈ નહીં, દાદા
ફોટા ન હોય,
હું
જાય ધંધામાં બરકત વહી જાય.
કાંઈ હોય ન જાય, ધંધામાં થોડી બરકત હોય જાય, બરકત ન જાય.
લગ્નના ફોટા ન હોય તો તો
દાદા બધા આપણા માટે સારા જ છે. દાદા ને તો એવી ઈચ્છા છે દાદા પાછા આવશે ને કઈ થોડા કઈ તો ફાકું મળવા જાય છે. અને પેલા દાદા ફોન હતો પેલા તેમ કે 25 પૈસાનો કાંકરો અને 25 પૈસાની ટપાલ, 50 પૈસામાં હાંધેવો મોકલાતો કા દાદા?
હા.
અને અત્યારે તો 10 ને 50,000 વાળા ફોન થઈ ગયા, બધું તાત્કાલિક લાવ્યું, બધું કમ્પ્લેટ એવું થઈ ગયું છે. અત્યારે દુનિયા ક્યાં પહોંચી ગઈ એને કઈ ખબર જ નથી બાપા.
મમ્મી, શુક્રવારે શું છે અત્યારે?
શુક્રવાર ને આજે 21 તારીખ છે બેટા.
અત્યારે શું છે?
શું છે મને આ 21 તારીખ થોડી થઈ ગઈ હોય બેટા, 21 થઈ ગઈ જોવા દે તો.
હા.
તો એવું છે ને હવે રામ નામ તો કેતી આવે કોને ખબર ને. હવે જો પરીક્ષા પણ ચાલુ થાય એવું છે બધું.
16 તારીખે.
16 તારીખે છે ને,
રોહન બનેવી અશોકભાઈ 20,000 રૂપિયા ભાવ દીધા દુકાનના.
એટલે એવું છે. સારું હાલો બધાને જય માતાજી.
જો
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ
તો શેર કરો,
અશોકભાઈ મ્યુનિસિપાલિટી મકાન.
કરવાનું ભૂલતા નહીં ને અમને પણ ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો, ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ.